જય માતાજી. આ વાકીયાધરા ખોડીયાર મંદિર છે, ત્યાં 51 સમૂહલગ્ન રાખેલા છે.
જય માતાજી મિત્રો, જય શ્રી મહાકાલ. મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે મિત્રો આપણે આવ્યા છીએ જે ખોડિયાર મંદિર આવેલું છે, જે મિત્રો બોટાદ વિસ્તારમાં, જે મિત્રો વાકીયાધરા ખોડીયારમંદિર તરીકે જે મિત્રો ઓળખાય છે, જે પ્રખ્યાત છે, ત્યાં મિત્રો આજે આપણે આવ્યા છીએ. અને તેમજ મિત્રો ત્યાં જે સમૂહલગ્ન કરવામાં આવે છે, જે મિત્રો તેના વિશે મિત્રો આપણે જે ફોર્મ જે કોઈને લેવા હોય તો મિત્રો જે તારીખ છે તેની મિત્રો જે સમૂહલગ્નની તે બે બે તારીખ છે મિત્રો, અને 11મો મહિનો છે અને 2025 મિત્રો જે સમૂહલગ્ન કરવામાં આવે છે તે મિત્રો 51 જે સમૂહલગ્ન કરવાના છે. તેથી મિત્રો અને આ સાતમાં જે સમૂહલગ્ન કરવામાં આવે છે અને આમાં તમામ જે જ્ઞાતિ છે તે મિત્રો સર્વ જ્ઞાતિ હોય છે. તેથી મિત્રો જે કોઈ મિત્રોને આ લગ્નમાં જે જોડાવવું હોય સમૂહલગ્નમાં, તો મિત્રો જે વાકીયાધરા ખોડીયારમંદિર જે અણકોઈ વિસ્તારમાં આવેલું છે ત્યાં મિત્રો આના ફોર્મ જે ખોડિયાર મંદિરે મળી રહી છે જે બાપુભાઈ. તેથી મિત્રો જે કોઈ મિત્રોને જોડાવવું હોય તો મિત્રો મંદિરે આવીને ફોર્મ લઈ શકે. જય માતાજી મિત્રો.
જય માતાજી. આ વાકીયાધરા ખોડીયાર મંદિર છે, ત્યાં 51 સમુહલગ્ન રાખેલા છે નવ હતા હનુમાનની સામે. અને તારીખ 2 11મો મહિનો અને બીજી તારીખ અને બારસ અને રવિવાર રાખેલા છે. જેને જોડાવવું હોય એ વહેલા તકે ફોર્મ મેળવી લેજો. અને અડધા લગી ફોર્મ લેવામાં આવશે, પૈસા લેવામાં નહીં આવે. 51 લગ્ન કરવાના છે. જય માતાજી.